ઉમરગામ તાલુકાના માલખેત ગામે લોકોને જાગૃતતા કે જે અયોધ્યામાં રામ ભગવાનની પ્રતિષ્ઠાને લઈને જાગૃતતા, તો અગ્નિવીર ગૌ સેવા સમિતિ દ્વારા લોકોને કરાયા જાગૃત, જ્યાં આદિવાસી લોકો સુધી પહોંચી નવા કપડાં અપાયા. તો આવનાર 22મી જાન્યુઆરીએ મહોત્સવ તરીકે ઉજવવામાં કરાઈ જાગૃત, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે પૂજા અર્ચન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
અમારું સંગઠન વાપીથી તાપી આદિવાસી વિસ્તાર અંદર 2 લાખ ધ્વજ અને કપડાં ઘરે ઘરે જઈને અમે વિતરણ કરીએ. કેમ કે અમારું એક લક્ષ્ય છે કે અમારો આદિવાસી સમાજ, આદિમ જૂથ સમાજ આ જો પર્વ છે એનાથી વંચિત ન રહી જાય, એના માટે ઘરે ઘરે જઈને લોકોને જાગૃત કરીએ કે આપણે 22 તારીખે ભગવો ઝંડો લગાવવાનો, 5 દીવા કરવાના, આપણે રામને યાદ કરવાના. બધાના માટે બહુ ગર્વની વાત છે કે આપણે જીવનકાળની અંદર ભગવાન શ્રી રામજી અયોધ્યામાં વિરાજમાન થવાના છે. આ ખુશી બધા સનાતન ધર્મીઓ માટે બહુ સારી ખુશી છે. આ ખુશીના માટે અમે ગામ ગામ ઘરે ઘરે જઈને લોકોને જાગૃત કરીએ. કેમ કે 500 વર્ષ પહેલાં એક બાબર મુસ્લિમ આક્રંતાએ એ મંદિરને તોડીને એ મસ્જિદ બનાવેલું અને એ મંદિર વાપસ બનાવવા માટે આ 500 વર્ષના અંતરકાળની અંદર લાખો વીરોએ કુરબાની આપી, લેકિન સપનું સાકાર નહીં થયું. આપણે બધા ભાગ્યશાળી છે કે આપણે જીવનકાળની અંદર અમારા રામ, અમારા ભગવાન, સબના રામ આર્ય દેવ વિરાજમાન થવાના છે. તો આ દિવસ બધાને માટે પર્વ માટે છે, પર્વ ખુશીનો દિવસ છે. તો આ દિવસના અંદર ઘરે ઘરે 5 દીવા કરવાના, ભગવત ઝંડો લગાવવાનો અને ગામે ગામે ભંડારા. અગ્નિવીર હિન્દુ સંગઠન તરફથી તાપીથી વાપીથી કમસે કમ 15 જગ્યા પર અમે ભંડારો કરવાના છે, ભજન કીર્તન કરવાના, લોકોને જાગૃત કરવાના. કેમ કે સિટી શહેરોમાં તો બધાને ખબર છે કે 22 તારીખે હું છે, લેકિન અમારો આદિવાસી સમાજ જે ભગવાન રામથી જોડાયો છે, કેમ કે ડાંગની અંદર પોતે ભગવાન રામ આવેલા હતા, શબરી માતાના બોર ખાધેલા હતા. તો એ સમાજ, એ આદિવાસી સમાજ બી ભગવાન સાથે જોડાયેલો છે. એ સમાજ આ પર્વથી વંચિત ન રહી જાય એના માટે ગામે ગામે જઈને લોકોને અમે જાગૃત કરવાનું કામ કરીએ છીએ. જય શ્રી રામ.
तालुका में मालखेत गांव में अग्निवीर टीम के साथ हम लोग घर घर में कपड़े और ब्लैंकेट का वितरण किए, ताकि 22 तारीख को सब लोग नया कपड़ा पहने और घर घर में भगवा झंडा लगाएं और घर घर में हर कीर्तन हो, ये हमारी मनोकामना है।